સાવલી તાલુકાના નાની ભાંડોલ ગામે તાજેતરની ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં વિજેતા જાહેર કરાયેલા સરપંચે ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવી તેવાનો તેમની બે પત્ની થકી બેથી વધુ બાળકો હોવાનો આક્ષેપ સાથે નાની ભંડોલ ગામની મહિલા અરજદારે તાલુકા વિકાસ પુરાવા સહિત અરજ રજૂઆત કરી. ગત 22 જૂને રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની 80 ગ્રામ્ય પંચાયત પૈકી 29 ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામ 25 જૂને મતગણતરી બાદ ગ્રામ્ય પંચાયતના સરપંચો અને વોર્ડ સભ્યોને વિજેતા જાહેર કરાયા હતા. જેમાં સાવલી તાલુકાના નાની ભાંડોલ ગામના કમલેશભાઈ અરવિંદભાઈ ભટ્ટને સરપંચ પદના વિજેતા જાહેર કરાયા હતા. નાની ભંડોલ ગામના મહિલા હેતલબેન ચૌહાણે સાવલી તાલુકા વિકાસ અધિકારીને વિજેતા સરપંચ કમલેશભાઈ ભટ્ટે ઉમેદવારી નોંધાવતી વખતે માહિતી છુપાવ્યાનો આક્ષેપ કરી પુરાવા સાથે તપાસ માટે અરજી કરી હતી, જેમાં વિજેતા ઉમેદવારને બે પત્નીઓ થકી ત્રણ સંતાન હોવાથી બેથી વધુ સંતાનવાળાને ગેરલાયક ઠેરવવા જણાવ્યું હતું. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ અરજદાર અરજ ફરિયાદ મળી છે અને બંને પક્ષકારોને નોટિસ પાઠવી આગામી 22 જુલાઈએ સુનાવણી માટે હાજર રહેવા જણાવ્યું છે.
ત્યાં શું કરવા આવ્યા છો?
સાવલી તાલુકાના નાની ભાડોલ ગામમાં હમણાં થોડા સમય પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. તારીખ 22/6/2025ના રોજ નાની ભાડોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવીન ચૂંટાયેલા સરપંચ કમલેશકુમાર અરવિંદભાઈ ભટ્ટ, તેઓને બે લગ્ન કરેલા છે, જેમાં પ્રથમ લગ્ન આણંદ મુકામે વૈશાલીબેન સાથે થયેલા. પ્રથમ લગ્ન જીવન તેમનો એક દીકરો નામે વ્રજકુમારનો જન્મ 29/7/2008ના રોજ થયેલો. ત્યારબાદ આપે બીજું લગ્ન ગામ વેસણિયા, તાલુકો વાઘોડિયાના વતની ગીતાબેન સાથે થયેલું છે, જે લગ્નની એક દીકરી નામે જીયાબેનનો જન્મ 25/2/2017ના રોજ થયેલો તથા એક પુત્ર નામે યુગનો જન્મ 14/3/2020ના રોજ થયેલો. તે હકીકત તમને ચૂંટણી અધિકાર સમક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે આપની પ્રથમ પત્ની અને પ્રથમ બાળક છુપાવ્યું, તે બાબતે અમે તાલુકા પંચાયતમાં અરજી આપી.
મેડમ, ભાડોલ ગામની બેથી વધુ બાળકની કોઈ અરજી આપની પાસે આવી છે?
હા, તાજેતરમાં જે ગ્રામપંચાયતની ચૂંટણી થઈ અને પરિણામ જાહેર થયા, એમાં જે સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા છે તેમની બાબતની એક અરજી મળેલ છે કે તેમને બેથી વધુ બાળકો છે અને એ અરજી અનુસંધાને 22/7ના રોજ સુનાવણી રાખેલ છે. એટલે બંને પક્ષોને સાંભળીને રજૂ થયેલ પુરાવા આધારે પંચાયત ધારાની જે જોગવાઈ છે અને સરપંચ પદ એની જે લાયકાતો છે એ મુજબનો નિર્ણય કરવામાં આવશે.
Jungle.